સુરતમાં લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે 8મી તારીખે બનાવ બન્યો, 8મી તારીખે મોડી રાત્રે, કે જે ગણપતિજીના પંડાલમાં પથ્થરમારો કરવામાં આવ્યો અને નુકસાન કરવામાં આવ્યું એ કેસ, અને ત્યાર પછી પોલીસ સ્ટેશન પર, પોલીસ ચોકી ઉપર હુમલો થયો, પોલીસ અધિકારીને જાનથી મારી નાખવાનો પ્રયત્ન કર્યો અને એટલે નવા કાયદા મુજબ, ભારતીય ન્યાય સંહિતા મુજબ આરોપી વિરુદ્ધ 109 હેઠળની ફરિયાદ દાખલ કરવામાં આવી, એટલે એટેમ્પ્ટ ટુ કમિટ મર્ડરની ફરિયાદ દાખલ કરવામાં આવી. અને એ ગુનામાં આજે સુરતના જજ શ્રી મારવા સાહેબની કોર્ટમાં 27 જેટલા આરોપીને ધરપકડ કરી રજૂ કરવામાં આવ્યા અને 14 દિવસના પોલીસ કસ્ટડી હેઠળના રિમાન્ડની માંગણી પોલીસ તરફથી કરવામાં આવી. રિમાન્ડના મુદ્દા, ઘણા મહત્ત્વના મુદ્દા નામદાર કોર્ટ સમક્ષ રજૂ દલીલો કરવામાં આવી. બંને પક્ષે લગભગ 2-2.5 કલાક જેટલો લાંબો સમયની દલીલ ચાલી. 3:30 વાગે આરોપીને રજૂ કરવામાં આવ્યા અને અત્યારે 7 વાગે બંને પક્ષની દલીલો પૂરી કરવામાં આવી. પોલીસના ઉચ્ચ અધિકારી પરમાર સાહેબ અને બીજા અધિકારીઓ પણ હાજર રહ્યા, કેસના તક અમલદાર એ પણ હાજર રહ્યા. રિમાન્ડના મુદ્દામાં આ જે કૃત્ય છે એ આયોજનબદ્ધ કૃત્ય છે. આટલા સમયમાં આટલા બધા પથ્થરો ભેગા કરવા, લાકડી વગેરે ભેગી કરવી અને પોલીસ સ્ટેશન પર હુમલો કરતા પહેલાં મારો મારો, મારી નાખો, માથામાં મારો, આ પ્રકારના શબ્દ પ્રયોગ કરવો એ પોતે જ બતાવે છે કે આરોપીઓનો મારી નાખવાનો ઈરાદો હતો. તે સંબંધે કોર્ટમાં દલીલ કરવામાં આવી અને કુલ 17 જેટલા મુદ્દાઓ કે આમાં પડદા પાછળ બીજા કોણ કોણ વ્યક્તિ છે કે કોણ કોણ આરોપી છે તેની તપાસ કરવી જરૂરી છે અને તપાસ કરીને નામદાર કોર્ટ સમક્ષ સત્ય બાબત લાવી શકે પોલીસ, એટલાને માટે પોલીસ કસ્ટડીની જરૂરત છે. અમે કોઈની પર્સનલ લિબર્ટી છીનવવા નથી માગતા, પરંતુ કોર્ટ સમક્ષ જ્યારે ન્યાય ટ્રાયલ ચાલે તો કોર્ટને સત્યની નજીક લઈ જવાને માટે અમારે 17 જેટલા મુદ્દા છે એ મુદ્દાની તપાસ કરવી પડે અને એના વગર તપાસ અહીંયા અટકી પડે તેમ છે. તે પ્રકારની દલીલ નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવી. બંને પક્ષની રજૂઆત બાદ નામદાર કોર્ટે ચુકાદો અનામત રાખ્યો છે. થોડા વખત પછી ચુકાદો જાહેર થશે.
પરમાર સાહેબ, એક વાત ડિફેન્સ લોયરે એવી બી કરી છે કે આરોપીઓ જ્યારે 26 આરોપીઓની ધરપકડ સ્પોટ પર કરવામાં આવી તો પછી હથિયાર કબજે કરવાની વાત ક્યાં છે એમ?
કુલ એમાં 200થી વધારે ટોળું, જે ટોળાની સંખ્યા તમે ફરિયાદમાં જુઓ, ટોળાની સંખ્યા વધારે છે. એ પૈકીના કેટલાક માણસો પકડાયા, તો બાકીના માણસો અને હથિયાર બાબતે તે બાબતનો ખુલાસો પણ નામદાર કોર્ટ સમક્ષ કરવામાં આવ્યો.
પરમાર સાહેબ, અત્યાર સુધીમાં Nayanbhai, અત્યાર સુધીમાં જે લોકોની ધરપકડ કરવામાં આવી એની પાસેથી કેટલા પથ્થરો અને કેટલી લાકડીઓ કબજે કરવામાં આવી?
He will answer. He will answer.
એ પુરાવાનો વિષય છે. એ અત્યારે એ પુરાવો જ્યારે તપાસ ચાલુ હોય ત્યારે કોઈ મીડિયા સમક્ષ કે જાહેરમાં ડિસ્ક્લોઝ ના થઈ શકે. એનો ઉલ્લેખ કેસ ડાયરીમાં કરવામાં આવે અને કેસ ડાયરીમાં અમે કેસ સંદર્ભે શું શું કાર્યવાહી કરી છે એ બધો ઉલ્લેખ કેસ ડાયરીમાં કરવામાં આવ્યો છે અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવી છે.
સર, જે ગ્રાઉન્ડ છે એમાં એક ગ્રાઉન્ડ આ પણ છે કે આરોપીઓ બહાર ગામના પણ હોઈ શકે, તો આ અંગે?
કેટલાક આરોપીના જે રજૂઆત સરકાર તરફે કરવામાં આવી એ રજૂઆતને અધર સાઈડે કદાચ તોડી મરોડીને રજૂઆત કરી હોય તેવી લાગે છે. સરકાર તરફે એવી રજૂઆત કરવામાં આવી કે આ આરોપીઓના તાર બહારગામ સાથે નથી જોડાયેલા છે કે કેમ, એની પણ તપાસ કરવાની જરૂર છે.
નયનભાઈ, વિથિન એ 24 અવર્સમાં એફઆઈઆર કોર્ટને મળવી જોઈએ એવી એક વાત એમણે કહી છે. એને બદલે 29 કલાક પછી એફઆઈઆર કોર્ટને.
એ કોર્ટ તપાસશે, એ બાબત કોર્ટ તપાસશે.
ઓકે.
હું જાવેદ મુલતાની એડવોકેટ. મારા કુલ્લે આ કેસમાં 3 આરોપી છે. નંબર 3 ચૌહાણ અલ્તાફ હુસેન, નંબર 17 ઇમરાન અલી અને નંબર 27 નદીમ સલીમ. ખાસ કરીને આ કેસમાં એક જે સનસનીખેજ છે જે વકીલો માટે કે આરોપી જે હતો 27 નંબરનો નદીમ સલીમભાઈ રંદેરા, અગાઉ જે છે એ આઈઓ તરફથી જે પ્રેસ not આપવામાં આવેલી એ પ્રેસ નોટમાં આ આરોપીનું નામ નથી, એફઆઈઆરમાં નામ નથી અને આજે જ્યારે એને પ્રોડક્શન કરવામાં આવ્યું ત્યારે બી મારા 27 નંબરના આરોપીનું નામ નહીં હતું. કુલ્લે 25 આરોપીઓ આજે છે આ કેસમાં રજૂ કરેલા આરોપીમાં છેલ્લે હાજરી પુરાવી તો આરોપી બચ્યો એટલે પોલીસે તાત્કાલિક જે છે એ એનું પ્રોડક્શન બનાવીને રજૂ કર્યું છે. એટલે પોલીસે ગણતરીમાં અને કામગીરીમાં શરૂઆતથી જ જે ભૂલ કરી છે એનું પહેલો આજે જે છે કોર્ટ સમક્ષ આ દાખલો રજૂ થયેલો. સરકાર તરફથી જે છે એ 17 મુદ્દાઓને લઈને રિમાન્ડ અરજી કરવામાં આવેલી અને બચાવ પક્ષે જે છે 3 આરોપી તરફે અમે એવો બચાવ લીધેલો કે કુલ્લે 3 એફઆઈઆર દાખલ થયેલી. પ્રથમ એફઆઈઆર જે છે જેના અંદર 5થી 10 જે છે એ સગીર છોકરાઓને પકડેલા, જે કાયદાના સંઘર્ષમાં હતા, જે લોકો હમણાં જામીન પર છૂટી ગયા છે, એ છોકરાઓએ અંદર અંદરની મગજમારીમાં ગણેશ પંડાલ પર ગણપતિ જે છે એમના ઢોલકા પર જે છે એ નાનું પથ્થર મારેલો, એ મતલબની પોલીસની ફરિયાદ હતી. જ્યારે રિમાન્ડના મુદ્દામાં જે છે એ ફરિયાદ રિમાન્ડના મુદ્દામાં પથ્થર જે છે એ ગણપતિ પર વાગેલો, ગણપતિ જે છે એમને આપણે નુકસાન પહોંચેલું, ખંડિત થયેલું, એ વાત જે છે સદંતર એમના જ રિમાન્ડના મુદ્દામાં અને એફઆઈઆરના મુદ્દામાં જે છે એ એને મતલબમાં રદિયો આપીએ છીએ. બીજા નંબર પર એ કે બીજી એફઆઈઆર જે છે એ સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન પોલીસ ચોકી જે છે ત્યારે સગીર જે છે એમને ત્યાં રાખેલા, ત્યારે 200 માણસોનું ટોળું જે છે એમણે ધમાલ કરેલી અને પથ્થરમારો કરેલો. એની સામે અમારો બચાવ હતો કે જે 200 માણસનું ટોળું છે જેની પાસે સરકાર પાસે અને જે છે આ મીડિયા પાસે અને આપણે જે દરેક પાસે વિડીયો છે એના કયા કયા માણસોએ જે છે પથ્થર માર્યો છે એના વિઝ્યુઅલ છે. પોલીસ કમિશનરશ્રીએ જે છે એમના રૂમમાંથી જે છે દરેક માણસને ઓળખાય છે. માનનીય શ્રી જે છે ગૃહમંત્રી છે એમણે બી દરેક માણસોને ઓળખ્યા છે. પણ આ કામના જે 27 આરોપીઓને પકડીને લાવેલા છે તદ્દન નિર્દોષ છે. એ લોકોને રામપુરા લાલમિયા રામપુરા જે છે એ પોલીસ ચોકી, સૈયદપુરા પોલીસ ચોકીની અંદરના 3થી 4 એપાર્ટમેન્ટો છે, એપાર્ટમેન્ટોમાંથી ઘૂસી ઘૂસીને તાળું તોડીને નિર્દોષ જે છે એ આરોપીઓને જે છે ધરપકડ કરેલી છે. જેની સામે કોર્ટને જે છે અમે બધા જ હિસાબી મતલબમાં મીડિયાની મતલબમાં ન્યૂઝની બધી વસ્તુઓ અમે જે છે આપવા માટે વાત બી કરી. બીજા નંબર પર કે આરોપીને સાથે રાખીને આ રિમાન્ડમાં જે છે બીજા આરોપીને પકડવાની કોઈ જરૂર નથી. હથિયાર જે છે પોલીસે બતાવ્યા છે કે ભાઈ હથિયાર કબજે કરવાની જરૂર છે, એવા કોઈ હથિયાર જે છે ના તો એફઆઈઆરમાં લખેલા છે ના એવા હથિયાર જે છે એ પોલીસ રિમાન્ડમાં લખીને આવ્યા છે. એટલે હથિયાર કોઈ વખત ઉપયોગ કર્યો નહીં હતા. એટલે એ જ પોતે જ પોતાની રિમાન્ડ મરજીમાં પોતે જે વસ્તુ માંગે છે એને ખંડિત કરતા અને રદિયો આપતા દેખાવામાં મળે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.